DNTV, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના સમા ડિફેન્સ કોલોની ખાતે આડા સંબંધમાં આડખીલ્લી રૂપ બનતા મોટા ભાઈને નાના ભાઈએ મોતને ઘાટ ઉતારતા વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. ભાભી સાધના સાથે દિયર ધર્મેન્દ્ર યાદવનો આડો સંબંધ હતો. એક વર્ષથી ભાભી સાથે પ્રેમ સંબંધ હતો. ભાડાના મકાનમાં બંને ભાઈઓ રહેતા હતા. મૃતક પત્ની સાથે દિયર રહેતો હતો. એક મહિના પહેલા દિયર અલગ રહેવા ગયો હતો. કલર કામ કરી ગુજરાન ચલાવતા હતા, ત્યારે બંને હત્યારાઓએ મોટા ભાઈનું ગળું દબાવીને મૂઢ માર મારતા ગંભીર ઈજાને કારણે મોત થયું હતું. આ ઘટનાની જાણ રહીશોને થતાં દોડી આવી મકાનનો દરવાજો બંધ કરી પોલીસને જાણ કરી હતી. મોતને પગલે વિસ્તારમાં સન્નાટો મચી ગયો હતો. હત્યારા ધર્મેન્દ્ર હુબલલાલ યાદવ ઉત્તર પ્રદેશના ફિરોઝાબાદનો હોવાનું બહાર આવ્યું છે. મૃતક હરિ ગોવિંદ હુબ્બલલાલ યાદવ મોટો ભાઈ હોવાનું બહાર આવ્યું છે. ત્યારે સમા પોલીસે હત્યારા ભાઈ ધર્મેન્દ્ર યાદવને ગણતરીના કલાકોમાં જ ઝડપી પાડ્યો હતો. સમા પોલીસે હત્યારા ભાઈ અને ભાભીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી હતી.
લાઈન પર લઈ લો.
શું કામ લાવી કર્યું?
ગઈ રાત્રે પીસીઆર પેટ્રોલિંગમાં હતા સમા પોલીસ સ્ટેશન, ત્યારે કંટ્રોલ તરફથી વર્દી મળી કે ડિફેન્સ કોલોનીમાં એક મકાનમાં મારામારી કરે છે. પોલીસ ત્યાં પહોંચી ત્યારે દરવાજો ખોલાવેલ, ત્યારે દિયર ભાભી, જેનું નામ ધર્મેન્દ્ર યાદવ અને મરનાર છે હરિગોવિંદ, એની પત્ની સાધનાઓ બંને ત્યાં હાજર જ હતા. ધર્મેન્દ્ર યાદવ અને એની ભાભી સાધના યાદવ, કે જેમ એના મોટા ભાઈની પત્ની છે હરગોવિંદભાઈની, તેને એક વર્ષથી આડા સંબંધો હતા અને શંકાઓના હિસાબે હરિગોવિંદ છે એની પત્નીને માર મારતો અને એની સાથે ઝઘડા કરતો. એટલે પ્રેમમાં આડા સંબંધમાં આડખીલી રૂપ બનતો હોય પોતાનો ભાઈ, એટલે ધર્મેન્દ્રભાઈ અને તેની ભાભી સાધનાએ ગળે ટૂંપો આપી અને ગુપ્ત ભાગે લાતો મારી અને મૃત્યુ નિપજાવેલ છે.
કેટલા વખતથી એ લોકોના વચ્ચે આડા સંબંધ?
છેલ્લા એક વર્ષથી, છેલ્લા 3 વર્ષથી અહીંયા રહે છે. જે સાધના છે અગાઉ પણ તે ત્યાં મેરેજ કરેલા હતા અને પછી ત્યાં તેને ન ફાવતા હરિગોવિંદ સાથે લવ મેરેજ કરેલા. છેલ્લા 3 વર્ષથી અહીંયા કલર કામ કરે છે અને બરોડામાં રહે છે.
સાહેબ, અંજામ કેવી રીતે આપ્યો? કોઈ પ્લાન કરેલો કેવું કંઈ?
દર વખતે માથાકૂટ થતી અને વાતચીત થતી. આ બાબતે હરિગોવિંદ પોતાના નાનો ભાઈ હતો ધર્મેન્દ્રને રોકટોક કરતો કે ભાઈ, તું વધારે વાતો ચીતો કરમાં, અને આડકતરી રીતે ખ્યાલ આવેલો કે આ વચ્ચે કાંઈ રંધાઈ રહેલું છે. આ બાબતે માથાકૂટ થતી, પેલો મારકૂટ કરતો પોતાની પત્નીને. તે ગઈ રાત્રિના પોતે જ્યારે સાધના એ ફોન કરેલો પોતાના દેરને ધર્મેન્દ્રને કે તેનો ભાઈ છે એ સૂઈ ગયો છે, એટલે ધર્મેન્દ્રને જ્યાં પહોંચી ગયેલો ને તેની પત્નીએ સાધના છે એ પોતાના પતિને ગળા ટૂંપો આપેલો અને મોઢે ડૂમો આપેલો અને ધર્મેન્દ્રએ તેને ગુપ્ત ભાગમાં લાતો મારેલી. આ રીતેનું તેનું મોત નિપજાવ્યું છે.
મૂળ વતની ક્યાંના છે? વડોદરાના છે કે બહાર?
યુપીના છે, મૂળ યુપી ઈટા જિલ્લાના છે.
શું ઉંમર છે આરોપીની, દેવર ભાભીની?
આરોપીની ઉંમર 35ની આસપાસ છે અને તેનો દિયરનો ઉંમર છે 28ની આજુબાજુ છે અને એની ભાભી છે એની ઉંમર 30 વર્ષની આસપાસ છે.
બંને વચ્ચે આ સંબંધની એની કબૂલાત કરો.
હા, આરોપીએ પોતે કબૂલી છે કે છેલ્લા એક વર્ષથી તેની સાથે આડા સંબંધો હતા.